ખટકી આવે તો સારું, અને કે તો રાત પડી જાય ને મારા ફોન ચાલુ હોય તો મજા નહીં આવે.
હા પોપટલાલ,
હા ગફુરભાઈ,
હાલો ભમરા ઉડાતા હતા.
કોઈ નહીં, એ તો કોઈ નહીં, કોઈ નહીં.
હા કેમ કોઈ નહીં? એ તો નાખ્યો તો અમને ખબર હે યાર.
ના ના, હું કહું જાઉં હેડો ની મઉ વળી ભુવાજી આવવાના હતા એટલે.
શું હતું ભુવાજી?
હોવ.
ચમ તમારું દુઃખ પડ્યું?
અરે દુઃખ તો કાનું એ દુઃખના ડુંગરા પર આ દુઃખ તો નહીં પડ્યું પણ આખું
દુઃખના ડુંગરા પડ્યા? એટલે પણ મેં તો કદી તમારે ક્યાં દુઃખ જોયું જ નહીં. તમે તો રોજ અસલ અસલ બનાવીને ખાતા હોય
એટલે એવી રીતે તો દુઃખ ના દેખાય ને. એ તો
તો અસલ રૂપારું ઘર હ, ધાબા વાળું.
એ તો બધું એ તો બરોબર હે, પણ દુઃખ એ તો જેને દેખાય ને એને જ દેખાય.
હા તમે જોયું
હોવ હોવ, જોયું ત્યાં તો ભુવા બોલાયા. બીજું હવે એ બધું કલર બલર ના હોય કનવરો
કેવા કલરનું હતું? એટલે દુઃખ જોયું હોય તો કલર ખબર હોય યાર મને. મેં જોયું તો સુખ, તો મને કલર ખબર હતો, પીરો હતો.
કલર ખબર ને એ પીરો હતો, પણ આ દુઃખ રે ને વીતન એટલે ખબર પડે.
એવું તમારા શરીર વેલણ જેવું થઈ ગયું નહીં?
હોવ હોવ, તમાર શરીર ઉતરી ગયું, તમા ઉતરી ગયું, ચિંતા ના ચિંતા.
પાતળું પાતળું, અમારા હાથી જેવું નહીં બન્યું.
હોવ હોવ, બન્યું શરીર બન્યું હો. હોવ,
એટલે હું ખબર મેં સુખ જોયું હતું.
સુખ જોયું તું ને આ પાછી ચિંતા જતી રહી ને હવે.
હો ચમ ચિંતા જતી રહી એટલે?
સો મહિના પહેલા ડોશી મરી ના જાય
એટલે
એ એને તમને મારતી નથી ડોશી?
એવું ના હોય પોપટલાલ યાર, ડોશી મર જાય એટલે ચિંતા જતી રહી યાર, ચિંતા વધે યાર,
એટલે ચિંતા એટલે તમે ઘરમાં પૂરીને મારતી નથી, હવે કોઈ મારતું નહીં હોય એટલે તાનીમાં હું વળી.
એટલે શરીર બની જાય. એટલે યાર તમે યાર વાત કરો ખરેખર યાર, મને એમ નહીં આવતી યાર. મારે યાર ચોક દોતના જીભ ના હોટ બધું બહાર પડ્યું છે હમણાં. બીજું કઈ કેટલા વાગ્યા બનાવીને કહેજો ખાલી.
અરે જે સાચું હતું એ કીધું, એમાં હું વળી. ભુવાજી હમણાં પોચ પતા પતા આવી જાય.
હું આવું બરોબર, હું આવું, કારણ કે મારે થોડું જોવરાવવું.
હા હા, આવી જજો. ના ના, તમારું દુઃખ આવ્યું પાહુ.
એક જણ કહેતો હતો કે તમારે ડોશી થયો અહીં એટલે.
ડોશી હું લેવા થાય?
હા થઈ હોય ચોક પડી.
હા, એટલે જીવ તો કઈ સુખ પાડી હોય થાય.
હા ઘણું સુખ પાડ્યું હોય, તમે નહીં પાડ્યો ને એવું સુખ પાડ્યું ડોશી.
હા હા, એટલે મને ખબર હે પેલા ખેતરમાં મજૂરી કરતી હતી બહુ.
હા એટલે મજૂરી કરતી રહી એટલે જીવ ના રહી જાય.
હોવ,
સુખ પાડ્યું હોય તો જીવ રહી જાય. તો મારા ડોહો હવે સારું સારું બનાવી ખા, હ એટલા બધા રૂપિયા હતા, એટલું બધું સુખ હતું ને હું મરી જાય.
એ તો આવો આવો દુઃખ પાડી હોય ને તાન જ થાય કે હવે ચોક સુખ બે હાલીને ચોક સુખ હાલે તો વળી.
ના દુઃખ પડ્યું હોય ને તો વાયકલ આપણે જોવાય ના આવે કે રોવાય ના આવે.
એ તો ડોશી તમારી નહીં થઈ હોય જો.
સુખ પાડ્યું હતું ને એટલે થઈ છે. મારે જોવરાબુ તો ફોન કરજો મને, ફોન કરજો.
ના ના, હા આવજો. હા, ફોન કરે આવે એટલે બરોબર.
જોઉં તો ઓટો મારું.
હા, ભુવાજી નીકળી ગયા, હવે મને બધી તૈયારીઓ કરી દે આજે.
હા પોપટલાલ,
બા
ડોશી અલગ આલે ખૂબ નોખું લીધું હોય ઉપર ધાબા ઉપર.
ના રે, અમારું લે ડોશી અલગ આલા, અમે ચો ભાજીએ છે અલગ આલા.
અરે ભાઈ, આ તો નક્કી ના કહેવાય, આ તો જીભ કહેવાય, ગમે ત્યારે સટકી જાય, ગમે ત્યારે કોઈક નોતું કરાવે એટલે અલગ આલી હોય, આ લઈને
ઓવે એ તો સાચી વાત છે.
આ વાટચીમ ઘઉં લીધા અને હાથમાં અગરબત્તી અને ચટાઈ ને કઈ શું કરો કઈ ખબર પડતી નહીં.
આ જેના પા થોડું દુઃખ પડ્યું તે ભુવાજી બોલાયા.
હા, તમને દુઃખ પડ્યો?
ઓવો ઓવો.
અને આપડા પેલા ખેમચંદજી આયા ભુવાજી,
ના ના, એવો આલતુ આલતુ ફાલતુ ભુવા અમે નહીં બોલાવતા.
ચમ આલતુ ફાલતુ એટલે ભુવાજી ભુવાજી જ હોય.
આલતુ ફાલતુ ને હા, પણ આલતુ ફાલતુ નહીં બોલાવતા, વીઆઈપી ભુવા બોલાયા.
તમે તો બોલાયા વીઆઈપી ભુવાજી આયા?
બહારથી આવો.
ચા એમને બે સેંકડો હોય ભુવાજી,
ના ના, શાકનો જ નહીં, પણ તમારે જે હોય ને ચોખ્ખે ચોખ્ખું કહી જ દે.
ચોખે ચોખ્ખું જે હોય કહી દે.
હા, એક જ ફેરા નિકાલ હાલ દે ડાયરેક્ટ.
એ તો બરોબર, પણ તમે દુઃખ પડ્યું હતો કયો?
દુઃખ તો હવે ઘણું એ પડ્યું.
એ દુઃખ પડ્યો, તમે કોઈક મદદ કરીએ વળી તમને વળી.
દુઃખ છે એવું ખબર?
હા હા, એ તો પૈસા ભેગા કરો તો મહેનત કરો તો આગળ જાય, એમને રખડી ખાઈ તો આગળ જવાનું.
આ તાબુ જો આટલું મેલ્યું ને કોને આગળ જતું નહીં, પણ પૈસા જ આવતા નહીં શિકાર, એટલા તાબુ આટલું ઉભું રહ્યું.
હારે તે છે આઈ જા ભુવાજી કે વાર હજુ?
હવે નીકળે ઘરે આવી જા હાલ જ.
હારે હાલો, તને મેં નવરો તો મેં કરી બેહું યાર.
એવું લે આવો તાર.
હોવે. એટલે પોપટલાલ, હું કહેતો હતો, આ બાવળે ઠેઠ આ ધાબા ઉપર આવી ગયા, હાલ લાગે કાપી લીધો હોય બાવળિયો તાન.
હા, આમ તો હાથ તો નહીં લાગતું, જેના બાપાને હાથે કઈ નહીં કાપ્યો.
ચમ
આ ઉતરાયણ આવતી હતી તે પાછા છોકરા ધાબા ઉપર ચડી જાય, જો ભોંય પર હતો ને તો એ ચહેરું માડું રે ને તો એટલો શેટો રે ને એટલા માટે નહીં કાપ્યું.
એ વાત સાચી, પણ ઉત્તરાયણ આવતી નહીં, ઉત્તરાયણ હવે જઈ.
ઓ એટલે જઈ આવતી જો યાદ આવ્યું, જઈ ઉતરે જઈને એટલે
હોવે. હા, ભુવાજી એ દેખાતા નહીં હોય તો ચો.
એ તો ગોમમાં આવશે ને એટલે ફોન આવી જાય એનો.
એ વાત સાચી હો.
હા, અરે કોનો ફોન આવ્યો પાછો? ભુવાજીનો જ છે.
ભુવાજી ઉપાડ ઉપાડ
ઓ હાલો, હા ભુવાજી બોલો. ના ના, આપણા જૂના ઘરે નહીં, એની થોડા આગળ યાદે આવજો. એટલે એક ધાબુ આવશે બનાવેલું, એ હું ધાબા ઉપર જ છું, તમે તારે તો રસ્તામાં દેખાય જ છે.
કયો કે ધાબા ઉપર બાવળે ઉજ્યો નિશાની આલો રે.
હા એટલે ધાબા ઉપર એ તો એટલું બધું ના કહેવાનું. હા એટલે હું ધાબા ઉપર ઉભો ઉભો જ જોઈ જ રહું તમને. આવો તમે તાર. હા રસ્તામાં યાદે આવો. એ હા હાલે જાઓ.
આઈ જા ગમે.
આપણા જૂના ઘરે કહેતા હતા કે કે પેલા ઘરે આવું, મૂકો. ના ના આગળ આવો, નવા ઘરે બોલાયા. જ્યાં બા આ ભુવોજી આવી જાય જો કોમ થઈ જાય ને તો પેલું ગીત તો વગાડી જ દેવું.
હો હા, શું ગીત?
પેલું નહીં, સુખનો સૂરજ ઉગારી દીધો અમાર ભુવાજી, એ એવું કેવું પડે ભાઈ.
હા, ભુવાજી તો ઉગાડી દે, પણ હવે ભુવાજી રહ્યા કેટલા રહ્યા શિખર?
કીધું તું કહું રસ્તામાં આવીને પેલો ફોન.
આ કોકના ધાબા પર ના જતા, એના લોચો પડશે હમણાં.
ઓહો ઓહો પાછા પેલા આયા. એ ભુવાજી, એ વાહ ઓય
એટલે ભુવાજી ચમ આડું તકા હોય ટવકો પાડીએ તો?
ઓય આયો વાહ યાદે આવો, યાદે આવો. આયા આયા.
લે પોપટલાલ, તમે બહુ અધ્ધા ચડી ગયા.
હા વાહ વાહ, અત્યારે તો ઓના કરતા હથર કરવાનું તું પણ હરખાઈ નહીં આવતી કોઈ.
હા, હા,
ઓના કરતા હથર ચડવાનું તો હજુ પણ હરખાઈ નહીં આવતી.
એટલો બધો પતંગ હાથે ચડાય તો ઉતરાયણ તો થઈ, એટલો ઊંચો ચગાવવો પડે તારે.
પતંગ નહીં, આ ધાબુ એટલું ઊંચું કરવાનું તું પણ હરખાઈ નહીં આવતી કોઈ.
હા, એવું હતું એમ?
હોવા હતા
કોણના કહેજો બા, ભુવાજી વાપરતા થોડું ઓછું. હા, હોવા.
એવું. હા, બે હોય
હા,
એ આવો ભુવાજી આવો.
એ ઓ જય માતાજી.
આવો, જય માતાજી.
બે હોય હોય બે હોય.
લે લે પોપટલાલ, આ ભુવાજી ને ટાવર નહીં આવતું કું શિખર?
હા, ઓછું પકડાતું લાગે.
લે પોપટલાલ, આ ભુવાજી ને ટાવર પકડાતું નહીં મને એવું લાગે.
હા,
હું પાવર નહીં કરતો, હું આ તું ને એક જ મારી માતા આવે ને એ પાવર કરે હે.
હા હા હા, એ બરાબર, એ પાવર કરાવે.
લ્યો પેટી હરગાવો.
એમાં ટેટી ના જુઓ, પેટી જુઓ.
હા હા, પેટી જો પેટી.
આ પેટી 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 જ છે, લ્યો.
હા હા, પેટી જુઓ.
અરે ભુવાજી, આ અગરબત્તી હળગાવા માંડ્યા, પેલો પાટ તો નાખો.
તો માતા આવી ગઈ.
માતા આવી જાય, પેલા પાટ નાખો પછી માતા આવે.
હા, પાટીઓ ના જુઓ હવે કામ આ નાખવું પડે તો હારી એરી
પાટ તો નાખો. અને હવે હવે એર્યું એર્યું.
બોલાવો.
જો પાછો હું હળગાવતો જ.
પોપટલાલ, ભુવાજી તમે જ લાયા હો.
હા હા,
હવે ભુવાજી તમે લાયા ખરા.
આ નવા લાયા ને, હરખી ચાદર પાછા જો.
એટલે પોપટલાલ શું કરો તમે યાર?
ભુવાજી ટ્રેનિંગ લઈ આખું હજુ.
ફોનમાં કહો તો જ સંભળાવો એમને.
અરે બા, ઓમ તો ભુવાજી વાપરતા નહીં પણ બહુ પાર વાળા હો.
હા લે ચમ આમ અવળું જાય હે?
હું એક ફેર ઈવા નીકળી ગયો હતો ને, સપનામ ગાડી લઈ આલી હતી એક ભાઈને.
હા હા,
સપનામ ગાડી લઈ આલી હતી એક ભાઈને.
કને લઈ આલી સપનામાં?
ઓવા, એટલે એમ નહીં, ઈવન સપનું આવ્યું તું ગાડીનું, તારા હારો આને ગાડી લઈ આલી હતી.
તો સપનામાં તો લઈ આલી જશે ને તાણ. એટલે ભુવાજીએ ગાડી આલી એમ?
આ લાડી બાડી નહીં લાવી હું કશું, ગાડી લઈ આલી હે.
હા ગાડી બરોબર, ગાડી ગાડી
હા, ગાડી.
હા હા
બરોબર. એટલે પોપટલાલ, મને એવું લાગે કે ભુવાજી ભૂલા પડે ખરા એમ.
હા, ઓવો ઓવો, ભૂલા પડે લાગે નહીં કોઈ. હા,
પોપટલાલ, આ ભુવાજીની થોડી ભૂલ થઈ ગઈ.
હા
એવું હોય એમ?
હું અગરબત્તી હાલ નથી ચોપવાની, મારા થોડા દોણા મોં કરીને મને મિલવા પડે.
હા બરોબર.
હું વળી તમારા ઉપર અગરબત્તી આમ ફેવરી, હું આ નથી ફેરવાની.
પોપટલાલ જોજો ને, ફોન નાખ્યો એ રહ્યા.
ઓવો ઓવો,
મોસો મારો નહીં આવી યાર, ધૂણું આવ્યો હું આઈકન.
ના ના મોશો નહીં. હા ધૂણો આવ્યો.
આ મજાક કેમ કરે કે છે પોપટલાલ?
ના ના બરોબર, સાચી વાત. જનાબા ધૂનવા આયા ભુવાજી.
જાન હવે દુઃખ કેળો જે કેવું હું જોઈ આલું તમને.
અરે ભુવાજી તમે ગમે એ દુઃખ તમારે કેવું પડે મન.
હા હા, નાખો
પોપટલાલ, હું દોડો નાખી દઉં.
પેલો વેન નાખજો હો.
હે, આ વેણ જ નાખું હું.
વેણ વેણ નાખજો પેલો
ગણ લેજો.
ભુવાજી, ખરું વેણ વેણ. હા
ખરું. જાય
પોપટલાલ, તમારું દુઃખ તમે કહી દો, હું કહી દઉં.
હા, ના ના મને ખબર જ તમારું લે બોલાવે કેવો હોય કન.
ભુવાજી ભુવાજી તમે જ કહી દો દુઃખ હો.
પોપટલાલ, તારું થોડું બોલો, ભૂ ઓછું આપણે તમને ખબર તો છે.
હા
હા ભુવાજી હા. પોપટલાલ કોનમાં કયો?
એ તમે કહીજો, મને નહીં ખબર.
હું કહી દઉં હો, હમણાં કહું, હું આડો ખાઈ જાય, મને થોડું ધુમા દે.
હા
ભુવાજી કહેવાના શોખીન નહીં પણ ધૂણવાના શોખીન લાગો હો.
ઓવા ઓવા.
તમારા દુઃખ તો ઘણું હે, તમારું દુઃખ તો રહેવાનું જ છે.
અરે ભુવાજી આવ ના હોય યાર, હું દુઃખ કાઢવા તો તમને લાયો, તમે કે દુઃખ રે હોય કન.
ભુવાજી કોઈ દેખાય
દૂધ લેવા નહીં આવ્યો હું એક.
એમ નહીં કહેતા ભુવાજી, તમને કોઈ દેખાય હે?
હા, ઓ તમે બે સાઈડમાં દેખો હન.
હવે અમે બે તો સાઈડમાં, પણ પોપટલાલ ના દુઃખ ની વાત હે.
હા,
દુઃખ દેખાય? દુઃખ
પોપટલાલ નું કોઈ દુઃખ દેખાય તમને?
ઓવા દેખાય હે, એમને તો દુઃખ દુઃખ જ છે નવરું.
હા, નવરું દુખે દુઃખ
ઓવા ઓવા
દુઃખ તો ઘણું એ પણ હું આ કયો તો ખરા આવો.
હવે એ તો હમણાં માતા કે હે કેવું હમણાં.
બરોબર.
હા, ઉભા રહો, મને એકાદો હજુ વધાવો પડવો જોઈએ.
માતા હું કે કહેવત ખરા કોઈક દેખાતી જ.
હા
ભુવાજી નાખો તાર દોણા.
સ વધાવો સ સ. હા
હજુ એક તમારો મોણા આવશે, તમારા ભાઈ ભાઈ લાગે એવું.
હા હા એ તો ભાઈ તો આબાનો બરોબર.
હા વાહ ભુવાજી વાહ. આવો
હમણાં આવશે આવશે આવવાનો ને.
ઓવો ઓવો આબાનો. ઓવો ભુવાજી ભાઈ તો આબાનો, પણ દુઃખ હું હોય એ તો કયો યાર.
ત્યાં પોપટલાલ છે બોલામાં અવળું અવળું જાય દુઃખ હોય ભુવાજી કે
હું કહું
દુઃખ વધી ગયું, દુઃખ
પેલું.
જો એક કોમ કહું, જો એક વાત કહું, તમને દોઢ આલે ને
વધી ગયું. કયો?
હા
પોપટલાલ ના બાર ભેંસ્યો હ, બાર ભેંસ્યો તમાર હ.
હા ખોટી વાત ભુવાજી, હું પેહો રાખતો જ નહીં, પેલી તો વાત જ.
ભુવાજી કેમ ભૂલા પડો હો?
હા હા,
પોપટલાલ તો એકે બે નહીં, તમે ચી રીતના કીધું બાર ભેહો હો?
ચમ હું થઈ નીકળ્યો, મીએ પાડી હન બાર ભેંસ્યો હ,
એમને એકે ભે નહીં. એ તો બાર ભે હોય તો એ તો કોકની હશે, એમની નહીં.
એમ એ જોઈ હ.
અરે તમે પેલા પોપટલાલ નું દુઃખ કયો ને, પોપટલાલ નું દુઃખ હોય તો કયો.
તું ચમ બોલો હ? બાર એમના વાળામાં તો ભેંસી મેં પાડી હન.
પણ એમના વાળામાં ભેંસ્યો હશે પણ એમની એકે ભે નહીં માં.
ના, જુઠ્ઠું નહીં બોલવાનું, મારા સાચું બોલો.
પણ હું સાચો જ બોલું, પોપટલાલ ની એકે ભે નહીં તો તો હશે.
કેમ એ પાડી હે?
પણ હવે બીજું શું દુઃખ એમને કે હારો?
હમણાં કહું બાહો ફેર જોઈ, હમણાં કહું.
આ ધૂણી કે હારો તાર.
ખરા પોપટલાલ કે ભૂવા આવે ભૂવા આવે, આ ઘરે જઈને આવે તે કોઈ નહીં કે પેલા ઘેર જ્યાં. હવે એ ઘરે ભૂવા લાવાય કે આ ઘરે લાવાય ખબર જ પડતી નહીં આ મૂર્ખાન તો. ઓય જવા દે પછી એમની વાત.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.